નમસ્કાર મિત્રો, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાત લંડનમાં પ્રસિદ્ધ ડૉક્ટર રંજના જાયસ્વાલ લિખિત વાર્તાને આધારિત ભાવાનુવાદ ભૂખ. સૌજન્ય હર્ષવદન ત્રિવેદી. ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, USA. વિડીયો સંકલન કૌશિક શાહ. પ્રસ્તુત છે વાર્તા ભૂખ. માં, 2 દિવસથી પેટમાં અન્નનો એક દાણો નથી ગયો. બહુ ભૂખ લાગી છે. હવે કંઈક તો ખાવાનું આપ. આજે સવારથી મોહન એક રટ માંડીને બેઠો હતો. રામિયાએ ઘરમાં હતા એ બધા વાસણ ફંફોસી નાખ્યા. કંઈ હોય તો મળે ને. એ કોણ જાણે મોહનના બાપુ પણ ક્યાં રહી ગયા. રામિયા મનોમન બબડી ને પછી મોહન સામે જોઈને સાંત્વન ભર્યા અવાજે બોલી, એ ચિંતા ના કર મોહન, તારા બાપુ સાહુકાર પાસે પૈસા લેવા ગયા છે, આવતા જશે. આ વર્ષે સારો પાક થયો છે, પૈસા હારા આવશે. તારા બાપુ આવે કે તરત જ તને ભાવતી વસ્તુ બનાવી આપીશ. હા, થોડો ખમી જા. રામ્યાએ ફરી એકવાર મોહનને આશ્વાસન તો આપ્યું, પણ ચિંતાનું એક આવરણ એના મન પર છવાવા માંડ્યું. ત્રણ ત્રણ દિવસ થઈ ગયા, માં, ક્યારે બાપુ આવશે? મોહનની રટ ચાલુ હતી. ભૂખ તો એને લાગી હતી, પણ પેટની આગ ચહેરા પર ધસી આવે એ પહેલા એ ઊભી થઈ ને પડોશના રહેતા કાકી પાસેથી લોટ લઈ આવી ને એમાં થોડું પાણી રેડીને મોહન માટે કટોરો ધર્યો.
બસ હો, હવે આ નહીં ચાલે. ખબર છે ને ભરપેટ ખાધાને કેટલા દિવસ થયા? ભૂખ અને ગુસ્સાથી મોહન બરાડ્યો. શું કરે રામિયા? મોહન સામે જોઈને એની આંખ છલકાઈ. 3 દિવસમાં મોહનનો ચહેરો કેવો થઈ ગયો હતો. થોડા દિવસ પહેલા મોહનને ટીબી છે એવું ડૉક્ટરે કહ્યું, ત્યારે એ પણ કહ્યું કે રામિયા, મોહનને સમયસર દવા આપતી રહેજે અને હા, ખાવામાં પણ જરા ધ્યાન રાખતી જા. કમજોર શરીર બીમારીનું ઘર, જરા સારું ખાવાનું આપતી રહેજે. ઘરમાં હાંડલા કુસ્તી કરતા હોય, ચપટી ધાનના ફાંફા હોય, ત્યાં રામ્યા સારું ખાવાનું ક્યાંથી લાવે? આ હાલત આજકાલની નહોતી. રામ્યા સમજતી હતી કે છેલ્લા કેટલાય દિવસોથી ભૂખને લીધે મોહનનું માંદું શરીર વધુ ને વધુ કમજોર થતું હતું. સાજા થવાની વાત તો દૂર, એની તબિયત વધુ ન કથળે એટલા પૂરતી તકેદારી પણ એ લઈ શકતી નહોતી. બપોરે 2 ચમચા જેટલું લોટનું પાણી ક્યાં સુધી ટકે? દિવસ પસાર થતો રહ્યો. અંતે સાંજને વિદાય આપી ને ઢળતા સૂરજે અંધકારની પછેડી ઓઢી લીધી. મોહનની આંખમાં ઊંઘ ઘેરાઈ હતી. પેટ બળવો પુકારતું હતું. આવી હાલતમાં રાત કાઢવી કપરી હતી. મોહનને થપથપાવતી રામિયા એની જોડે બેસી રહી. અડધી રાત માંડ થઈ ને મોહનની તબિયત બગડવા માંડી. દોડતી રમિયા બાજુમાંથી કાકાને બોલાવી આવી. આજુબાજુમાંથી સૌ દોડી આવ્યા. કોઈ જઈને વૈદને બોલાવી લાવ્યું.
થોડી વારમાં રામિયાના ઘરની બહાર ટોળું એકઠું થઈ ગયું. બહાર કોલાહલ હતો ને ઘરમાં શાંતિ પ્રસરી રહી. વૈદે મોહનના દોરડા જેવા હાથનું કાંડું પકડીને એની નાડીના ધબકારામાં મોહનના જીવિત હોવાના અણસાર શોધવા માંડ્યા. ચહેરા પર ચિંતાનું વાદળ છવાયું. મોહનના શ્વાસની ગતિ ધીમી પડતી ગઈ. માં, માં, જો બાપુ આવી ગયા. માં, મારા માટે કેટલું બધું ખાવાનું લઈ આવ્યા. માં, જો તો ખરી, પૂરી, કચોરી અને આ જો બાલુશાહી પણ લાવ્યા છે હો. બેભાન અવસ્થામાં એણે લવારી માંડી. લાચાર રામિયા બંધ આંખે ઈશ્વરને પ્રાર્થી રહી. મોહનના બાપુ હંમેશા કહેતા ને કે રામિયા, ગરીબોનું કોઈ નથી સાંભળતું, ઈષ્ટદેવ પણ નહીં. છતાં બે હાથ જોડીને આખી રાત ઈષ્ટદેવને વિનવતી રહી. સવારનો ઉજાસ ફેલાય એ પહેલાં મોહનના જીવનનો સૂર્ય આથમી ગયો. બીજા દિવસે છાપાના પહેલા પાને મોટા હેડિંગ સાથે લખાયેલું હતું, આ વર્ષે રેકોર્ડ બ્રેક પાક થયો છે, સરકાર નિકાસ કરવાનું વિચારી રહી છે. એ છાપાના ત્રીજા પાને સમાચાર હતા, ભૂખના લીધે એક બાળકનું મોત અને એ જ ગામના એક શખ્સે ઝાડ પર લટકીને પોતાના જીવનનો અંત આણ્યો. લાશ 2 દિવસ પહેલાની હોવાનું જાણવા આવ્યું છે. આંગણામાં પતિ અને પુત્રની લાશ પડી હતી. રામિયા કોરી ધાકોર આંખે બંનેને જોઈ રહી. એના ઈષ્ટદેવે એના નસીબમાંથી સૌભાગ્ય અને કૂક બંને છીનવી લીધા.
ટોળામાંથી કોઈ બોલ્યું, બેચારી નાની હતી ત્યારે ગરીબી ને ભૂખને લીધે બાપ ગુમાવ્યો ને હવે દીકરો અને પતિ. રામિયા સ્થિર બેસી રહી, જાણે પથ્થર જોઈ લો.
એ રડી લે રામિયા, રડી લે, મન હલકું થઈ જશે.
કાકીએ હળવેથી રામિયાના ખભો પકડીને એને હલાવી. રામિયા ધપ કરતી જમીન પર પછડાઈ. શ્વાસ તો ક્યારના એનો સાથ છોડી ગયા હતા. અસ્તુ. ભાવાનુવાદ રાજુલ કૌશિક.